આજકાલ માતા પિતા પણ ખૂબ પ્રયત્ન કરતા હોય છે, બાળકોને ખૂબ ભણાવે છે. ભલે આજનું શિક્ષણ થોડું મોંઘું બન્યું છે, પણ છતાં એ જરૂરી છે. યજ્ઞદત્ત મહારાજ ઘણી ઈચ્છા હતી કે મારો દીકરો એકનો એક પુત્ર છે, વિદ્વાન બને, મારા જેવો જ્ઞાની બને, વેદ વેદાંતમાં એ નિષ્ણાત થાય, પણ એની આ અભિલાષા પૂરી થઈ નથી. કારણ કે પોતે રાત દિવસ કર્મકાંડમાં, યજ્ઞ યાગમાં, પૂજા પાઠમાં દોડ્યા કરે છે. માએ પણ બહુ ધ્યાન આપ્યું નથી. માતાએ દીકરાને ખૂબ લાડ લડાવ્યા છે. પરિણામ એવું કે દીકરો નામ ગુણ નથી પણ અવગુણનો ભંડાર બન્યો, જુગારી બની ગયો છે. એ જુગાર રમતા શીખી ગયો અને જુગારમાં બધી જ વસ્તુ હારવા લાગ્યો છે. ઘણી બધી ઘરમાં જે સારી સારી વસ્તુઓ હતી એ બધું હારી જાય છે. મોટા મોટા દાવ રમે છે, જુગારમાં હારી જાય છે. માને ખબર પડી છે, દીકરાને ખૂબ સમજાવે, ઠપકો આપે કે દીકરા તું બ્રાહ્મણનો પુત્ર છે, તારા પિતા કેટલા વિદ્વાન જ્ઞાની પુરુષ છે અને તું આ રીતે આમ જુગારી બન્યો એ સારું નથી. હજી તારા પિતાને ખબર નથી પડી, જ્યારે ખબર પડશે તો મને પણ એ ખૂબ ફટકારશે, તને પણ ખૂબ મારશે. આનું પરિણામ સારું નથી દીકરા. પણ દીકરો નિરંકુશ બની ગયો, એના પર કોઈ લગામ રહી નથી, નિરંકુશ બની ગયો છે. પથ્થર ઉપર જેમ પાણી. માં ખૂબ સમજાવે, પણ હવે દીકરો યુવાન બની ગયો છે, સમજતો નથી. માં સમજાવે, બેટા આ જુગારી, આ શરાબી, આ બધા દુરાચારીનો સંગ છોડી દે, કોઈ જ્ઞાની પુરુષનો સંગ કર, કારણ કે જો સંગ કરીશ એવો રંગ લાગશે તારા જીવનને. દુરાચારીઓનો સંગ છોડી દે, સદાચારીઓનો સંગ કર, ભણવામાં ધ્યાન દે, ઉત્તમ કાર્યો કર, તારા વંશ તારા કુળને તું યાદ કર. ખૂબ સમજાવ્યું છે. પણ આ યુવાન ગુણનિધિ માતાની વાત એને ધ્યાન આપીને એક દિવસ યજ્ઞદત્ત મહારાજ બજારમાંથી ચાલ્યા આવે છે. એક જુગારીના હાથમાં રત્ન જડિત પોતાની વીંટી જોઈ ગયા, સોનાની, બહુ કિંમતી હતી, સુંદર રત્ન જડેલું છે, સુવર્ણની વીંટી. જુગારીના હાથમાં જોઈને મહારાજને નવાઈ લાગી, આ મારી વીંટી છે, તારા હાથમાં ક્યાંથી આવી? પેલા કીધું કે મહારાજ તમારે ઘરે હું ચોરી કરવા નથી ગયો, તમારો દીકરો જુગારી છે, એ હારી ગયો છે, હું જીત્યો છું. અને મહારાજની આંખો લાલ થઈ ગઈ. ઘરે આવ્યા, પત્નીને પૂછ્યું ક્યાં છે તારો ધુતારો ગુણનિધિ, આ દુષ્ટ દીકરો ક્યાં છે? બ્રાહ્મણી સમજી ગયા કે આજ આવી બન્યો છો. મહારાજ વિફર્યા છે, આંખો લાલ થઈ ગઈ, એકદમ ક્રોધિત થયા છે. ખોટું બોલે છે કે હમણાં તો ભણવા બેઠેલો પણ ક્યાંક ભણી ગણીને બહાર ફરવા ગયો હશે. યજ્ઞદત્ત મહારાજે પત્નીને કહ્યું કે મેં ઓલી રત્ન જડિત વીંટી આપેલી તને રાખવા સવારે સ્નાન કરતી વખતે ક્યાં છે? પત્નીએ કહ્યું કે મેં ક્યાંક રાખી દીધી છે, હમણાં ગોતી દઉં. કે નહીં, મને બધી જ ખબર પડી, આ વીંટી જુગારીના હાથમાં છે.
આપણો પુત્ર ગુણનિધિ વિદ્વાન બનવાને બદલે, ભણવાને બદલે જુગારી બની ગયો છે. ધિક્કાર છે, એક મા તરીકેની ફરજ તું ચૂકી ગઈ છે. ગુસ્સે થયેલા બ્રાહ્મણે પત્નીને કહ્યું કે હું તારો પણ ત્યાગ કરીશ. દીકરાને પણ લાત મારીને તગેડ્યો, ઘરમાંથી ભાગ તું, હવે આ ઘરમાં તારું કોઈ સ્થાન નથી, તે મારા નામને બટ્ટો લગાડ્યો, કલંક લગાડ્યું છે. બહુ ક્રોધિત થયા યજ્ઞદત્ત મહારાજ કે હું વિદ્વાન બ્રાહ્મણ અને મારો દીકરો આવો જુગારી બની જાય, મારા નામને એને કલંક લગાડ્યો છે. દીકરાને લાત મારીને કાઢી મૂક્યો, પત્નીને પણ ખૂબ ઠપકો આપ્યો, હું તારો પણ ત્યાગ કરીશ. આ બાજુ ગુણનિધિ ઘર છોડીને ભાગ્યો છે. બહુ પસ્તાય છે, અરે રે, આના કરતા હું ભણ્યો હોત, વિદ્વાન થયો હોત તો સારું થાત. પિતાએ લાત મારીને ઘરમાંથી કાઢી મૂક્યો, હું ક્યાં જાઉં, મને કંઈ આવડતું છે નહીં, કંઈ ભણ્યો ગણ્યો નહીં. જંગલમાં ગયો છે. જંગલમાં ભગવાન સદાશિવનું મંદિર છે. આખો દિવસ ચાલતો ચાલતો દૂર દૂર જંગલમાં પહોંચ્યો. ઘટાદાર વડલાનું ઝાડ, બાજુમાં શિવ મંદિર, વટવૃક્ષ નીચે બેઠો છે. સાયંકાળ થયો. એ વખત એ દિવસે શિવરાત્રી હતી, મહાશિવરાત્રી. રાત પડી અને રાત્રિના ચાર પ્રહરની પૂજા કરવા એક શિવ ભક્ત પરિવાર ત્યાં આવે છે. ગુણનિધિએ પણ દૂરથી ભગવાન ભોળાનાથના એ શિવલિંગના દર્શન કર્યા છે, હાથ જોડ્યા. મંત્ર તો કંઈ આવડતા નથી, બ્રાહ્મણ પુત્ર છતાં એક પણ મંત્ર એને નથી આવડતો. એ શિવભક્ત પરિવાર ત્યાં આવી પ્રેમથી ભગવાનની પૂજા કરી છે. પૂજા કરી સુંદર મજાના પકવાન મિષ્ટાન બનાવીને ઘરેથી લાવ્યા છે. ભોળાનાથને થાળ ધરાવ્યો છે, નૈવેદ્ય અર્પણ કરી, આરતી ઉતારી, થોડી વાર ભગવાનના નામોનું કીર્તન કર્યું, સ્તોત્ર પાઠ કર્યો અને પછી બધા સૂતા છે ત્યાં. આખો દિવસ ઘર છોડીને આવેલો આ ગુણનિધિને બહુ ભૂખ લાગી છે. આખો દિવસ એને ઉપવાસ કર્યો છે, કંઈ ખાવા મળ્યું નથી, આજ એક દાણો પેટમાં ગયો નથી. આખા દિવસનો ભૂખ્યો છે. વિચાર કરે કે આ બધા સૂઈ જાય ને તો ભોળાનાથના શિવના લિંગ પાસે સુંદર મજાના મિષ્ટાન પકવાન ધરાવ્યા છે, હું જમી લઉં, બહુ ભૂખ લાગી છે. અને શિવભક્ત પરિવાર ભગવાનની પૂજા પૂર્ણ કરી વાતચીત કરતા કરતા, શિવનું સ્મરણ કરતા કરતા બધા નિદ્રાધીન થયા છે. ધીમે ધીમે ગુણનિધિ મંદિરમાં આવ્યો. મંદિરમાં એક દીવો પ્રગટી રહ્યો છે, પણ દીવાની વાટ બહુ નાનકડી રહી છે. બુઝાવાની તૈયારી. ગુણનિધિએ પોતાનું ધોતિયું, જે ઉપવસ્ત્ર ખેસ હતો એને ફાડી સુંદર મજાની વાટ બનાવી અને દીવામાં પધરાવી છે. જે દીવો એણે પ્રગટાવ્યો છે શિવ મંદિરમાં. અજવાળું થોડું વધ્યું. ભગવાન શિવને ધરાવેલા જે નૈવેદ્ય પકવાન મિષ્ટાન જે કંઈ હતું એ પ્રેમથી જમવા લાગ્યો છે. જમી કરી તૃપ્ત થઈને જ્યાં નીકળ્યો મંદિરમાંથી, પણ એક માણસને એને પગ અડી ગયો અને પેલો ભાઈ જાગ્યો છે.
જાગતા બૂમાબૂમ કરી, કોઈ ચોર છે, કોઈ ચોર છે, મારો, પકડો. ગુણનિધિ ભાગવા લાગ્યો. બધા જાગ્યા છે. મંદિરની રક્ષા કરનારા જે રખેવાળ હતા એ લાકડીઓ લઈને દોડ્યા, માંડ્યા મારવા એને. કથા એવી અદ્ભુત છે. ચોર નથી, આખો દિવસનો ભૂખ્યો હતો, શિવરાત્રી હતી, એને કંઈ ખાવા મળેલું નહીં. પિતાએ ઘરમાંથી કાઢી મૂકેલો, બહુ દુઃખી થઈને આવ્યો છે. ભગવાન શિવને ધરાવેલો બધો થાળ જમી ગયો, પણ બધાને કાંઈ કોઈ ચોર છે, માંડ્યા મારવા ચારે બાજુથી. એટલો બધો માર્યો કે બિચારાના પ્રાણ છૂટી ગયા છે. જીવન પૂરું થઈ ગયું એનું જંગલમાં. પણ મૃત્યુ પછી એને લેવા યમરાજના દૂત આવ્યા છે. એ જીવાત્માને જ્યાં સ્થૂળ શરીરમાંથી કાઢે એ જ વખતે કૈલાસથી સુંદર વિમાન લઈ ભગવાન શિવના ગણ પધાર્યા. યમદૂતોને કહે કે આના ઉપર તમારો કોઈ અધિકાર નથી. પણ મહારાજ, હવે આણે શું કર્યું છે? નામ ગુણનિધિ હતું, પણ એનામાં કોઈ ગુણ નથી. જુગારી બન્યો, શરાબી બન્યો, ઘરમાં બધી વસ્તુ એને જુગારમાં બધો હારી ગયો. પિતાએ એને લાત મારીને કાઢી મૂક્યો છે. શિવ નૈવેદ્ય એનું એને એને ખાધું છે. યમના દૂતોએ કહ્યું કે એણે કંઈ ખોટું નથી કર્યું. જો શિવરાત્રીના આખો દિવસ એણે ઉપવાસ કર્યો છે. અહીં જંગલમાં આવી એણે ભગવાન શિવના દર્શન કર્યા. આ શિવ ભક્ત પરિવારે જે પૂજા કરી એના દર્શન કર્યા. દીવો જ્યારે બુઝાવવાની તૈયારી હતો, પોતાના ખેસને ફાડી વાટ બનાવી એમાં પધરાવી અને એ દીવાને નવેસરથી પ્રગટાવ્યો. એણે ઘણું પુણ્યનું કામ કર્યું છે, કોઈ પાપ નથી કર્યું. માટે હે યમના દૂતો, એ યમલોકનો અધિકારી નથી, શિવલોકનો અધિકારી છે. શિવ ભક્તિના સૂક્ષ્મ તત્વોને તમારા જેવા જડ બુદ્ધિવાળા લોકો ક્યાંથી જાણે? યમના ગણોને ભગાડ્યા છે, શિવના ગણોએ એ જીવને યમદૂતોના હાથમાંથી બચાવ્યો છે. કથા એવી અદ્ભુત છે કે પછી એ જ એ ગુણનિધિ બીજા જન્મે, એ જન્મ તો પૂરો થઈ ગયો બ્રાહ્મણ પુત્ર યજ્ઞદત્તના પુત્ર તરીકેનો, પણ શિવની કૃપાથી એને બીજો જન્મ ક્ષત્રિય કુળમાં મળ્યો. કલિંગ દેશના રાજા અરંદમ, એને ત્યાં એ રાજકુમાર થઈને જન્મ્યો. એનું નામ દમ પાડવામાં આવ્યું છે. અરંદમના પુત્ર દમ બન્યા છે. જે દમન કરે ઇન્દ્રિયોનું, મનનું, એને દમ કહેવાય. શમ, દમ આવા શબ્દો છે આપણા શાસ્ત્રોમાં. જે ઇન્દ્રિયોનું દમન કરે, મનનું દમન કરે એ દમ કહેવાય. અરંદમનો પુત્ર દમ થયો છે, રાજપુત્ર બન્યો. યુવાન થયા પછી અરંદમે પુત્રને શાસન સોંપ્યું અને પોતે વનમાં ગયા ભગવાન વિશ્વનાથનું પૂજન કરવા, ભજન કરવા. દમન રાજા બન્યા પછી એને યાદ છે કે હું પૂર્વ જન્મમાં બ્રાહ્મણ પુત્ર હતો, આ રીતે મારું મૃત્યુ થયું. ભગવાને કૃપા કરી મને રાજા બનાવ્યો. મારે શિવ ભક્તિનો ખૂબ પ્રચાર કરવો છે. ગામડે ગામડે રથમાં ફરી એણે શિવ ભક્તિનો પ્રચાર કર્યો. એટલું નહીં, એક એક મંદિરોમાં આજ્ઞા આપી કે દરેક શિવ મંદિરમાં અખંડ દીવા રાખજો અને એનું જે કંઈ ખર્ચ થાય એ હું આપીશ, રાજ્ય તરફથી મળશે.
હજારો શિવ મંદિરોમાં એણે અખંડ દીવા ચાલુ કરાવ્યા છે. દીવો ક્યારે બુઝાવો ન જોઈએ. એ દીવા માટે કપાસ જોઈએ, ઘી જોઈએ, બધું જ એ પોતે આપે. આ રીતે હજારો શિવ મંદિરોમાં એણે વર્ષો સુધી અખંડ દીવા પ્રગટાવ્યા છે. ઘણા વર્ષો સુધી શાસન કરી પ્રજાને ખૂબ સુખી કરી. ભગવાન શિવનું પરમ ભક્ત એ દમ રાજા અંતે જ્યારે જીવન પૂર્ણ થયું ત્યારે આ કથા લખે કે ત્રીજો જન્મ એનો કુબેર રૂપે થયો છે. વિશ્રવા મુનિને ત્યાં પુત્ર થઈને જન્મ્યા. બ્રહ્માના માનસ પુત્ર પુલસ્ત્ય મુનિ થયા, પુલસ્ત્યના પુત્ર વિશ્રવા થયા અને વિશ્રવાના પુત્ર કુબેર થયા છે. રાવણ પણ વિશ્રવાનો પુત્ર છે. કુબેરને રાવણ ભાઈ થાય. પિતા એક છે વિશ્રવા મુનિ, પણ માતા જુદી છે. રાવણની માતા કૈકસી છે, જ્યારે કુબેરની માતા ઈડબીડા નામની છે. આ રીતે વિશ્રવા મુનિના પુત્ર કુબેર બન્યા છે. એ કુબેરના જન્મમાં પણ એણે ભગવાન સદાશિવની ખૂબ પૂજા, ખૂબ આરાધના કરી છે. કાશી નગરીમાં જઈ ખૂબ તપ કર્યું. સદાશિવનું લિંગ એની પ્રતિષ્ઠા કરી, એનું નામ છે કુબેરેશ્વર મહાદેવ, કુબેરના ઈશ્વર. દિવ્ય ભગવાન સદાશિવનું ધ્યાન કરે, નમઃ શિવાય પંચાક્ષરના પ્રેમથી જપ કરે. એટલી બધી આરાધના આગળ વધી કે એક દિવસ ભગવાન ભોળોનાથ ભવાની સાથે પ્રગટ થયા. પણ એટલું બધું કરોડો સૂર્ય જાણે ચમકી રહ્યા છે. કુબેરે આંખ ખોલી, પણ એટલો બધો પ્રકાશ, એટલું બધું તેજ કે સહન કરી શક્યો અને આંખો પાછી બંધ કરી. ભોળાનાથને વિનંતી કરી કે નાથ, આપનું મંગલમય સ્વરૂપ હું જોઈ શકતો નથી, કૃપા કરી તમારું તેજ હળવું કરો, અથવા તો મારા ચક્ષુમાં, મારી આંખમાં એવું એવી દિવ્ય શક્તિ આપો કે હું તમારા દર્શન કરી શકું છું. કરોડો સૂર્ય જાણે ચમકી રહ્યા છે એવું તેજ ભગવાન ભોળાનાથનું. કુબેર જોઈ શકતા નથી. વિનંતી કરી કે મારી બેનની આંખોમાં એવું તેજ આપો, હું આપને જોઈ શકું, નિહાળી શકું, આપના દર્શન કરી શકું. અને ભગવાન શંકરે કૃપા કરી છે. નેત્રમાં એ શક્તિ આપીને કુબેરે આંખો ખોલી શિવ શક્તિના ભોળાનાથ ભવાનીના દર્શન કર્યા, ચરણોમાં પડ્યા છે, પ્રેમથી વંદના કરી છે. હે મા ભવાની, હે ભગવાન ભૂતનાથ, આપને પ્રણામ છે મારા, કૃપા કરી હું આપનો સેવક છું, હંમેશા મને આપના ચરણોમાં રાખો છો. શિવ ભવાની પોતાનો જમણો હાથ પધરાવ્યો કે હે કુબેર, આજથી તું મારો સેવક નહીં, મારો સખા છે, મિત્ર છે. ભગવાન મહાદેવજીએ કુબેરને પોતાના મિત્ર બનાવ્યા છે. તું મારો દાસ નહીં, મારો દોસ્ત છે, સખા છે. કૈલાસની બાજુમાં અલકા નામની નગરી, એનો રાજા એને બનાવ્યો. અલકાપુરીનો એ અધ્યક્ષ બન્યો છે કુબેર. શિવની કૃપાથી ભગવાન ભોળાનાથે એને નવ નવ ભંડાર આપ્યા, નવ નિધિ ધનથી ભરેલા, કે ગમે એટલું ખર્ચે છતાં ક્યારેય ખૂટે આપ્યા છે. નવ નવ નિધિના માલિક એને બનાવ્યા કુબેરને. ખૂબ સંપત્તિ આપી. ભોળોનાથ શું ના આપે?
કોઈ પણ ભક્ત ભગવાનને શરણે જાય, ભોળોનાથ ક્યારે નિરાશ કરતા નથી. ભક્તો કો કભી શિવ તુને નિરાશ ના કિયા, માંગા જીને જો ચાહ વરદાન દે દિયા. ભક્તો કો કભી શિવ
तूने निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया।
ભક્તો કો ભક્તો કો ભક્તો કો भक्तों को कभी शिव तूने निराश न किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया।
भक्तों को कभी शिव तूने निराश ना किया, मांगा जिन्हें जो चाहा वरदान दे दिया।
बड़ा है तेरा दायजा बड़ा दातार तू,
बड़ा है तेरा दायजा बड़ा दातार तू,
बड़ा है तेरा दायजा बड़ा दातार तू,
बड़ा है तेरा दायजा बड़ा दातार तू।
आयो शरण तिहारी प्रभु तार तार तू,
आयो शरण तिहारी प्रभु तार तार तू।
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारी प्रभु तार तार तू।
कैलाश के निवासी नमो बार बार हूँ, नमो बार बार हूँ, आयो शरण तिहारी भोले तार तार तू।
आयो शरण तिहारी भोले तार तार तू,
आयो शरण तिहारी भोले तार तार तू।
हे भोले तार तार तू,
हे भोले तार तार तू,
ભોલે તાર તાર તું.
हे भोले तार तार तू।
ભગવાન શિવ ઔઢરદાની કહેવાય છે. શિવ જેવો કોઈ ઉદાર દેવ નથી, કોઈ દાતાર નથી. કુબેરને પોતાના સેવકની સખા બનાવ્યા, મિત્ર છે તું મારો. અને ઈશ્વરના મિત્ર બનવું એટલે બહુ કઠિન છે ભાઈ. નવધા ભક્તિમાં આઠમી ભક્તિ સખ્ય ભક્તિ છે. સાત સાત પગથિયા તમે ચડી જાઓ પછી ઈશ્વર જીવને.